ભારતવાસીઓની રોજની સવાર ગુડ મોર્નિંગ કે જય શ્રી કૃષ્ણથી થાય છે, પરંતુ 7મી મે ની સવાર એ જય હિન્દ ને જય ભારતના નારા સાથે થાય છે, કારણ કે જેના સિંદૂર ભૂસાયા હતા એ સિંદૂર ઓપરેશન દ્વારા ભારતે પાકિસ્તાન પર એ સ્ટ્રાઇક કરવામાં આવી અને 9 આતંકવાદી અડ્ડાઓને ઠાર કરવામાં આવ્યા. ત્યારે સમગ્ર દેશ તેની ઉજવણી કરી રહ્યો છે, તો સાથે સાથે વિપક્ષના નેતાઓ પણ શું કહી રહ્યા છે આપણે તેના ઉપર પણ વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. આજે વહેલી સવારથી જ ભારતમાં ઠેક ઠેકાણે ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારતે પાકિસ્તાનને એર સ્ટ્રાઇક વડે જવાબ પણ આપ્યો છે. 24 મિસાઇલ દ્વારા 13 મિનિટમાં જ 9 આતંકવાદી અડ્ડા અને ટ્રેનિંગ સેન્ટરોને ઠાર કરી દેવામાં આવે છે. 100 આતંકવાદીઓ ઠાર થયા હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. ત્યારે ભારતમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જેના સિંદૂર ભૂસાયા હતા એ સિંદૂર ઓપરેશન દ્વારા ભારતે પાકિસ્તાનને સણસણતો જવાબ આપ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia શું કહી રહ્યા છે, આવો આપણે તેમને પણ સાંભળીએ.
જય હિન્દ દોસ્તો. ગઈકાલે ભારતની વીર સેનાએ, ભારતના વીર સૈનિકોએ પાકિસ્તાનને જબરજસ્ત મજબૂત જવાબ આપ્યો છે. પાકિસ્તાનના આતંકવાદી ઠેકાણા ઉપર હુમલો કરી અને પાકિસ્તાનને સુધરી જવાની એક ચેલેન્જ આપી છે. આ વીર પરાક્રમ બદલ, આ શૌર્ય બતાવવા બદલ, આ અદ્ભુત સાહસ બતાવવા બદલ ભારતની વીર સેનાને, ભારતના સૈનિકોને, ભારતની સરકારને અને ભારતના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને જય હિન્દ. દોસ્તો, આટલેથી પાકિસ્તાન અટકી જાય તો સારી બાબત છે, પરંતુ હજુ નહીં અટકે તો પાકિસ્તાનના ભીંસા હલે ત્યાં સુધી મારવા માટે ભારતની વીર સેના સક્ષમ છે અને તૈયાર છે. આપણે સૌ આશા રાખીએ કે ફરી વખત ક્યારેય ભારતે આવા ખરાબ હુમલાનો ભોગ ન બનવું પડે. ભારતના સૌ નાગરિકોની સુરક્ષા, સલામતી અને ભારતની અંદર શાંતિથી રહી શકે તે માટે દિવસ રાત ખડે પગે રહેતા, જીવના જોખમે ભારત દેશની સરહદોથી ભારતનું રક્ષણ કરતા આપણા દેશના સૌ વીર જવાનોને નમન કરીએ છીએ, એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે ભારત વતી ભારતના સૈનિકો, ભારતની સેના ખૂબ મજબૂત શૌર્ય ફરીથી પણ બતાવે જ્યારે જરૂર પડે ત્યારે. અને ગઈકાલે રાત્રે જે કંઈ પણ આતંકવાદી ઠેકાણાઓ ઉપર હુમલો કરી અને ભારતને એક સુરક્ષાનો અહેસાસ કરાવ્યો છે એ બદલ ભારતના સૌ નાગરિકોને શુભેચ્છાઓ, ભારતની સરકારને શુભેચ્છા અને સૌને જય હિન્દ.
તો આ હતા આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia. તેમણે વાયુસેનાને અભિનંદન પણ આપ્યા છે અને સરકાર સાથે હોવાનો દાવો પણ કર્યો છે. સાથે સાથે કોંગ્રેસના સાંસદ geniben thakor પણ શું કહી રહ્યા છે આપણે તેમને પણ સાંભળીએ.
જય હિન્દ, ભારત માતા કી જય, જય જવાનના નારા સાથે ગઈ રાતે ભારતીય સેનાએ પાકિસ્તાનના જે આતંકવાદીઓના જે બંકરો હતા એ મિસાઇલથી ઉડાડ્યા અને એક ભારતીયો સમગ્ર દેશની એક માગણી હતી કે પાકિસ્તાન અને આતંકવાદીઓને કંઈક પાઠ ભણાવે, ત્યારે સેના અને સરકારને અભિનંદન આપીએ છીએ. પૂરો દેશ, વિપક્ષ હોય, આમ ભારતીય હોય, સરકાર અને સેનાની સાથે છે. ત્યારે ભારતના કોઈ પણ નાગરિકની સુરક્ષા એ કરવા માટેની જવાબદારી એ સેનાની હોય છે અને સેના એ રીતે જવાબદારી સંભાળી રહી છે. ત્યારે રાજ્ય સરકારના બજેટ હોય કે કેન્દ્ર સરકારના બજેટ હોય, એ ડિફેન્સ માટે કરોડો અબજોના બજેટ એ દેશની સંપત્તિ અને દેશના નાગરિકોની સુરક્ષા માટે કરીને ફાળવણી કરવામાં આવે છે. ત્યારે હું અભિનંદન આપું છું દેશના જવાનોને. એમની મનોબળ વધારવા માટે તમામ ભારતીયો સેનાની સાથે છે. 10:30 વાગે ભારતીય સેનાના પ્રેસ કોન્ફરન્સ પણ છે અને 10:30 વાગે પ્રેસ કોન્ફરન્સમાં વિગતથી સેનાના વડા આપણને સૌને માહિતી પણ આપશે. 12 વાગે જિલ્લા કલેક્ટરે, ઇન્ટરનેશનલ બોર્ડર જિલ્લો હોવાથી જિલ્લાના કલેક્ટરે પણ મિટિંગ બોલાવી છે. ત્યારે આપણે સૌ ભારતીય એક થઈને આજે દેશ જ્યારે એ માગણી કરી રહ્યો હતો અને દેશના કોઈ પણ એક નાગરિકની સુરક્ષા માટે કરીને જ્યારે આપણે એક નૈતિક જવાબદારી સ્વીકારી છે અને વર્ષો પહેલા પણ કાયમી પાકિસ્તાને જ્યારે જ્યારે ભારતને અવળચંડાઈ કરીને એના નાગરિકો હોય કે એની આર્મી હોય એને નુકસાન કરવા માટેના પ્રયત્નો કર્યા, ત્યારે ભારતીય સેના હોય કે ભારત દેશના લોકો હોય કે ભારતનું પ્રશાસન હોય, સરકાર હોય, એ ક્યારેય ચૂપ રહી નથી. જે રીતે 1971નું યુદ્ધ હોય, 65નું હોય, અનેક સર્જિકલ સ્ટ્રાઇક હોય કે અનેક વખત ભારતીય સેનાએ પાકિસ્તાનને પાઠ ભણાવ્યો છે. ફરી એ સેનાએ જે ઓપરેશન કર્યું એમને અભિનંદન આપીએ છીએ અને હજુ પણ ક્યાંય જરૂર પડે તો ભારતીય સેના પૂરેપૂરો એનો પાવર વાપરીને પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરી નાખીને એક દેશ, સમગ્ર દેશને સંદેશો આપે કે ભારત એ સ્વનિર્ભર છે અને પોતાની તાકાત ઉપર દેશના જવાનો હોય કે દેશના લોકોની સુરક્ષા કરવામાં સક્ષમ છે.
તો આ હતા કોંગ્રેસ સાંસદ geniben thakor. તેમણે પણ કહ્યું છે કે સરકાર પાકિસ્તાનને જવાબ આપે, વિપક્ષ હંમેશા સરકારની સાથે છે, બસ ભારત હંમેશા પાકિસ્તાનને જવાબ આપે અને પાકિસ્તાન સુધરી જાય. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવતા રહેજો. પળે પળની અપડેટ લઈને અમે તમારા સુધી પહોંચતા રહેશું. Navajivan News ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.